અને અમારે છે ને ભાઈ આ લગભગ ત્રીજી વાર છે ને આવડો મોટો છે ને ફેમિલીમાં જવાનું થયું છે, એટલે ફેમિલી આરો એટલે મોજ આવી જાય, નેક્સ્ટ લેવલની મજા આવી જાય. હા, હવે તો ભાઈ ડેલી બ્લોગ આપણે ચાલુ કરવાના. હમણાં તો ચાર પાંચ દિવસ એમને નેક્સ્ટ નેક્સ્ટ લેવલના તમને બ્લોગ દેખાડવાના છે. જય શ્રી રામ. શરૂ કરતે આજ કા કામ લેકે પ્રભુ શ્રી રામ કા નામ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજ તો ડાયરેક્ટ જ ચાલુ. હે ચા પીવી તારે? હા, હું તને જાલન ગલે સા પાવાલ, તું ખાલી આવી. હા, તું ખાલી આવી પાછળ એટલે હું સા પાઈ દઉં. ફેમિલી આ બધા ભાઈબંધ બધા આપણે આવી ગયા છે ને આપણે છે ને પાંચ વાગે રજા એટલે વેકેશન જ પડી ગયું છે. ચાર દિન ચાર દિન. વાહ, એ ખબર પડી ગયો આપણે ખબર ભાઈ. ચાલો ફટાફટ નીકળવે ને, વરસાદ ને એવું બધું ચાલુ છે.
ધીમા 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 મોટા ધીમા.
ધીમા ધીમા છાંટા ઉડે છે એટલે આમે જો જો જોઈ જો ફેલ એને તો પણ ક્યાંય વાંધો જ નહીં, પણ હલે જ નહીં.
ઓલા આગળ ન થવા
હાલો તો ફટાફટ નીકળી જઈએ આપણે. હા, તો તમને ડાયરેક્ટ ગાડીમાં જ મળ્યો, હાલતા ચાલતા ક્યાંય નહીં, ડાયરેક્ટ ગાડીમાં. એટલે પોગી ગયા છીએ આપણે સુરેન્દ્રનગરના સમોસા ખાવા માટે.
પૂરું થઈ ગયું, હવે શું રહ્યું છે?
હાલો ફેમિલી, તો પોગી ગયા છીએ આપણે સુરેન્દ્રનગરના સમોસા ખાવા માટે. જીગરભાઈ આવી ગયા છે, અમે ભાઈબંધ ઊભો છે આપણો, અને આ ભાઈ જો અહીંયા ઊભા છે. અમે રાજભાઈ ની બધા જો ધબધબાટી બોલાવે છે અને આપણા સમોસા અહીંયા આવી ગયા છે. આમાં જો લાઈવ કેમેરામાં તમને બધું દેખાય છે. મોજે દરિયા ગ્રુપ આવી ગયા જો ફૂલે ફૂલ. અને આપણે પોગી ગયા છીએ સમોસા ખાવા. તો હાલો ફટાફટ આપણે સમોસા ખાઈ લેવી. હિતેશભાઈ કેમ છે સમોસા?
હાલો સમોસા ખાવા, સુરેન્દ્રનગરના પ્રખ્યાત સમોસા.
વાહ, સીસીટીવી કેમેરાની સાથે.
સીસીટીવી કેમેરા.
હાલો તો ખાઈ લેવી સમોસા. નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લીટ ને આવી ગયા છીએ આપણે કાકાના ઘરે, કેમ કે આપણે મૂકવા આવવાના હતા માહિરભાઈના. જોવો તમે અહીંયા અહીંયા અમારા માહિર જો રમે છે,
મારી ભાઈ ઓલું ઓલું ખાય છે મોહનથાળ.
મોહનથાળ ખાય છે.
હા જા.
જો જો એ મોહનથાળ ખાય છે. વાહ વાહ બધું વાહ. હાલો ફેમિલી, તો મોહનથાળ ખાય છે ને આપણે અહીંયા છે ને ફોટો પાડવાનો છે. હમ અહીંયા ફોટો પાડી લીધો છે પેલા જ તે.
ખબર ન રહે. આપવું પડે હાથે ખાવો હોય બધું બગાડે ઉડાડે.
હેર સ્ટાઇલ યાર કરી છે જોરદાર, મસ્તીની હેર સ્ટાઇલ કરી છે.
જો તું કે આમાં બે ઉડાડે પછી આપણે પગમાં આવે કીડીઓ આવશે.
અને આને છે ને કાકા હું કરાવું નહીં, તમે કહેજો થોડું ઘણું છે ને મારે ઓલું કરાવવા છે, કાંઈક નવું નવું કાંઈક કરાવવાનું છે, કાંઈક હાવ ઉપાડી લેવા છે, કાંઈક કોઈક ચેલેન્જ મારી દે ને કે એવી રીતે કાંઈ તો છે ને ટકો કર ટકો કરવાનું તું કેમ તો કરાવી નાખવું છે.
ખાઈશ ને લઈ આવું હું મને જડે નહીં, હું વાંધો પડે.
હું જોયું, હાલો કાંઈક એ તો કાંઈક કરી નાખ્યું આપણે, ટકોય છે એવું કાંઈ નથી આપણે.
હાલ આપણે બે જાય જઈને તરત વી કરો આપણે થેપલા કરવી.
હાલો પેલા આપણે આજ તો રાંધણ સેટ છે એટલે બધા ઘરે રંધાય છે. તો ભાઈ આપણા પાસે જો રોવા મહિના છે.
ડબ્બો તો ખાલી નથી.
જો રોવા માંડ્યો. હાલો તો જઈએ આપણે પેલા બાના ઘરે આંટો મારતા આવી પેલા. જો આપણા માં અહીંયા બેઠા છે અને જઈએ આપણે પેલા આપણા બાના ઘરે. મીઠમ આવી ગઈ છે ને આપણે જુઓ બા હજી અહીંયા રાંધે છે. વિશુ દીદી આવી ગયા છે શિહોરથી આઈટમ આઈટમ કરવા ને હું <laughs> ના ના. અને આપણા દાદા શું કરે છે જોતા આવીએ આપણે. દાદા જો અહીંયા બેઠા છે.
આવું ન ઉતાર.
હા જો જો આ જો અહીંયા ખાંડે છે જો.
મરચું ખાંડ એ ઉતારવાનું.
હા મરચું ખંડાય છે જો અમારા દાદા.
ચટણી બનાવે દાદા.
ચટણી બનાવે છે દાદા, લીલા મરચાની, લીલા મરચાં ને કોથમરીની ચટણી.
લીલા મરચાં,
અને જો મસ્તીના સનવટ.
ચણા મઠ.
હાલો જઈ પાછા આપણા ઘરે. હાલો ફેમિલી તો આવી ગયા છે આપણા ઘરે. અને અત્યારે આપણે છે ને શ્રીફળ વધારવાનું છે, તો શ્રીફળ તો હું લાવી નાખ્યો છું. અને જો અહીંયા સાલાનું ઇસ્યુ પડ્યું છે, તો હાલો ફટાફટ પેલા શાળા પેલા શાળા ઉખેડીને મળવીએ પાછા. હાલો જોરદાર આપણે શ્રીફળ જો થઈ ગયું છે ને બધું ફર્સ્ટ ક્લાસ. હાલો તો ફટાફટ પેલા આપણે શ્રીફળ વધેરી નાખવી. હાલો ફેમિલી તો જોરદાર જો શ્રીફળ ફાટ્યું છે, ઊભો ડાયરેક્ટ તે જો માતાજી હમેરા સુરાપુરા દાદા અમે બધા માતાજી છે. હમણાં હું તમને ઊભા થઈને પેલા દેખાડું. અત્યારે પેલા છે ને આમાંથી પેલા પાંચ શેષ આપણે કાઢી લેવી. ઘરેથી નીકળી ગયા છે એના અત્યારે જવાનું છે આપણે હિતેશભાઈની હારે.
વાળ કપાવા.
ક્યાં જવાનું?
વાળ કપાવા.
વાળ કપાવવા જવાનું છે. આ ભાઈ છે ને ભાઈ, આપણે એક વાર વાળ કપાવવા ને આ ભાઈને હજી બીજી વાર આપણે વાળ કપાવવા જઈએ છીએ. તમને બધાને ખબર જ હશે.
એ દાઢી કરાવી ખાલી હો તારે.
એટલે હા સોરી સોરી દાઢી કરાવી હતી, આપણે વાળ કપાવવા જતા ભૂલાઈ મને ભૂલાઈ. હાલો તો હિતેશભાઈ હારે અત્યારે છે ને વરસાદ ચાલુ છે. હું જો અહીંયા અહીંયા પાછળ જો છાંટા પડે ને, વરસાદ ચાલુ છે અમારે. હાલો તો ફટાફટ પાછા નીકળી જાય ધીમે ધીમે વાળ કપાવવા. કટિંગની દુકાને હિતેશભાઈ કરાવે છે જો અત્યારે થોડી ઘણી દાઢી અને વાળ તો કપાઈ ગયા છે, પણ આપણે થોડું ઘણું ફોન મતતા હતા એટલે હું આ જો ભાઈનો ફોન તો અહીંયા છે.
આપણો બ્લોગ આવશે,
બ્લોગ કરાવવાનો હું વાત કરે વાહ ભાઈ વાહ, હિતેશભાઈ નો વ્લોગ બનવાનો છે ભૈયા.
કાલ બનશે. આવ અત્યારે.
તો હિતેશભાઈ નો વ્લોગ બધા જોજો, લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, હિતેશભાઈ ના વાળ બાળ થઈ ગયા છે બધું કમ્પ્લીટ. અને અત્યારે જો બાબલા બને.
કેવા લાગે છે જો,
હા, આમ ફરતો
ભૂંડો લાગે.
ના ના ભાઈ, આ બધું ઓકે જ લાગે. હું હાલો હવે તો નીકળવી ને, હવે તો આપણે વેકેશન પડી ગયું છે એટલે હવે કાંઈ ટેન્શન છે નહીં.
એટલે લગાતાર બ્લોગ આવશે.
હા, હવે તો ભાઈ ડેલી બ્લોગ આપણે ચાલુ કરવાના. હમણાં તો ચાર પાંચ દિવસ અમને નેક્સ્ટ નેક્સ્ટ લેવલના તમને વ્લોગ દેખાડવાના છે.
બ્લોગ જોઈ તો ગાંડા થઈ જવા તમે.
હા હા, હાલો તો ફટાફટ નીકળવી પાછા ઘરે, ઘર બાજુ જવા માટે. તો આવી ગયા છીએ આપણે ઘરે ને જમી કરવી લીધું છે ને અત્યારે વાગી ગયા છે અગિયાર. તો બધા મોબાઈલ જોવે છે ને હવે આપણે છે ને હોઈ જવાનું છે, એટલે વહેલા વહેલા જાગવાનું છે. હાલો આપણે અગિયાર વાગી ગયા છે ને આપણે હવે હોઈ જાય, ફોન ચાર્જિંગમાં મૂકીને પછી કાઢી લેશે ફોન. હાલો ફટાફટ હવે સુઈ જાય ને પછી પાછા મળવી તમને. હવાર હવારમાં વહેલા વહેલા જાગી ગયો. હજી તો હવારે નથી પડી, ત્રણમાં દસે ઓછી છે. આપણે હવાર હવારમાં વહેલા જાગી ગયા છીએ અને હજી નાહ્યા હતા આપણે, સાંજે જ નાહ્યા હતા હજી, એટલે કાંઈ નાહવાનું છે નહીં. આપણે ખાલી હાથ પગને મોઢું ને એવું બધું ધોવાનું છે અને પીસીને એવું બધું કરવાનું છે. તો હાલો ફટાફટ પીસીને એવું બધું કરી લેવી અને મળું તમને પછી પાછું. તો બે ઠેલી અહીંયા છે, એક થેલો અહીંયા છે અને એક થેલો હજી અહીંયા પડ્યો છે. તો એટલી બધી વસ્તુ લઈને અમારે જવાનું છે બહાર. હાલો ફેમિલી, તો વાગ્યા છે અત્યારે ત્રણ ને પિસ્તાલીસ થઈ ગયા છે. કીટ ને એવું બધું લઈ લીધું છે, ભાઈની કીટ ને એવું બધું લઈ લીધું છે. હજી એક થેલી અને એક થેલો, બસ એટલી બે વસ્તુ હજી છે. તો અમારે જવાનું છે રેલવે સ્ટેશને. તો હાલો ફટાફટ પાછા નીકળી જાવી, નકર પાછું મોડું થઈ જાય એટલે.
A few moments later.
Family તો પહોંચી ગયા છીએ આપણે ભાવનગર ટર્મિનસમાં અને અહીંથી હવે જવાનું છે અમારે ધીમે ધીમે અંદર. પપ્પા જો સામે છે ને પાર્કિંગ ના પૈસા આપે છે અને ત્યાંથી આપીને પછી અમારે નીકળવાનું છે. એ બધું લઈ લીધું છે ને અત્યારે અમારે જવાનું છે ઓલી સાઈડ જવાનું છે, અહીંથી આ બધું ફરીને. તો અત્યારે તો બધા હારવાર છે અને અમારે છે ને ભાઈ આ લગભગ ત્રીજી વાર છે ને આવડો મોટો છે ને ફેમિલીમાં જવાનું થયું છે, એટલે ફેમિલી હારવાર એટલે મોજ આવી જાય, નેક્સ્ટ લેવલની મજા આવી જાય. જો આ બાજુથી છે ને ઉપર ચડીને ઓલા પણ નીચે ઉતરી જવાનું છે, ત્યાંથી જવાનું છે અમારે નીચે. હા, એક વાત કહેતા ભૂલી ગયો તમને કે છે ને આ વખતે અમારે છે ને એટલું ઓલું ખાસ રાખ્યું છે ને કે કોઈને ખબર જ નથી, કે હજી ઘરે નથી ખબર કોઈને, કે દાદાને નહીં કોઈને કે કાકાને કે કોઈને, એટલે કે રાતોરાત નક્કી થઈ ગયું ને અમારે છે ને રાતે જ જવાનું, નીકળી જવાનું હતું. એટલે અત્યારે તો જો અહીંયા ભોગી ગયા છે, અહીંથી અમે તો એટલે જ થાકી ગયા. હા, ફાઇનલી મિત્રો ટ્રેન અમારી ઉપડી ગઈ છે અને અહીંથી અમે બેસી ગયા છીએ. જો ભાઈ અહીંયા બેઠો છે.
છે આપણે ધોળા જંકશન. જો સામે સ્ટેશન છે આપણે જોવું છે ને, અહીંથી અહીંયા અમારી ગાડી ઊભી રહી ગઈ છે અને અહીંયા આવશે ત્રીસ મિનિટનો બ્રેક, તો અહીંયા ઘડીક ઊભું રહેવાનું છે. અને અમે જો ઓલા ડબ્બામાં જ છે, અમે છેલ્લેથી કંઈક બીજા ડબ્બામાં બેઠા છીએ, હજી તો આગળ ઘણું પબ્લિક છે. અને ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો એટલે તમને મોજે મોજ આવી જવાની છે. તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક અત્યારે નીચે ઉતરી ગયું છે, કેમ કે હજી અડધી કલાક અહીંયા ગાડી છે ને ક્રોસિંગમાં થાય કે નહીં, એટલે હું ઓલું ક્રોસ થાય કે નહીં એટલે થોડી ઘણી વાર લાગે. એટલે જો વરસાદ આવે છે ધીમે ધીમે, અને હવે અહીંથી પાછા આપણે જવા દઈએ ઉપર પાછા હળવે હળવે. છે ને ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે ને અત્યારે ભાઈ જો અહીંયા છે ને ગાડી ઊભી રહી છે ને ત્યાં સુધીમાં આપણે છે ને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરવી છે. બ્લોગ ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. હાલો બાય બાય. હા, અને નેક્સ્ટ બ્લોગ છે ને ભાઈ જોરદાર આવવાનો છે, તો હજી આગળ ક્યાં જવી છે ને તમારે જોવું હોય તો હવે આગળનો બ્લોગ જોવો પડશે. એટલે હું કાલે જ નાખી, હવે તો ડેલી ડેલી બ્લોગ આપણા અપડેટ કરી દઈશું. હાલો મળીએ પાછા, જય શ્રી રામ, બાય બાય.